કેમ છો મારા ખાવાના શોખીન મિત્રો? સ્વાગત છે તમારું વારું પાણીમાં. મિત્રો, વરસાદની મોસમ ચાલી રહી છે અને વરસાદની મોસમમાં ખાવાની મજા પડી જાય એવા મકાઈના ભજીયા આજે આપણે બનાવશું. આ મકાઈના ભજીયા ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ જાળીદાર બનશે. એ પણ સોડા, ઈનો, લીંબુ, દહીં, પાણી કોઈપણ વસ્તુનો ઉપયોગ કર્યા વગર. તો જોઈએ એની રેસીપી. આ મેં તાજી બે મકાઈના દાણા કાઢીને લીધા છે. હવે આ મકાઈના દાણાને આપણે મિક્સરમાં અધકચરા ક્રશ કરી લેશું. આ રીતે મેં મિક્સરમાં ક્રશ કરી લીધા છે. આને આપણે આ રીતે અધકચરા જ રાખવાના છે, સાવ પેસ્ટ નથી બનાવવાની. આ રીતે દાણેદાર જ રાખશું. હવે આપણે એમાં બીજી વસ્તુ એડ કરશું. આ મેં એક મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી સમારીને લીધી છે, એને આપણે આમાં એડ કરશું. આ એક નાનું કેપ્સિકમ ઝીણું સમારીને લીધું છે, એને પણ આપણે એમાં એડ કરશું. પછી આ મેં થોડા લીલા તીખા મરચાં ઝીણા સમારીને લીધા છે, એને એડ કરશું. તમારે તીખું જેટલું ખાવું હોય એ પ્રમાણે આ તીખા મરચાં એડ કરવા. થોડા મકાઈના આખા દાણા પણ એડ કરશું. આ મકાઈના દાણા કાચા જ લીધા છે, બાફેલા નથી લેવાના. અને થોડા લીલા ધાણા એડ કરશું. પછી આપણે એમાં થોડા મસાલા એડ કરશું. એમાં એક ચમચી જેટલા કાળા મરીને અધકચરા ખાંડીને લીધા છે, એને એડ કરશું. એક ચમચી જેટલા આખા ધાણાને અધકચરા ખાંડીને એડ કરશું. એક ચમચી જેટલા અજમા એડ કરશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. હવે આ બધી વસ્તુને એક વખત આપણે મિક્સ કરી લેશું. મિત્રો, આમાં અડધી ચમચી જેટલી હિંગ પણ એડ કરી શકાય, પરંતુ હું શૂટિંગ કરતી વખતે હિંગ એડ કરવાનું ભૂલી ગઈ છું. પણ તમે હિંગ જરૂરથી એડ કરજો. હિંગથી ભજીયાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. પછી એમાં ત્રણ ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરશું. આ ચોખાના લોટથી આપણા ભજીયા ક્રિસ્પી બનશે. આ ચોખાના લોટની જગ્યાએ તમે રવો પણ એડ કરી શકો, પરંતુ વધારે ક્રિસ્પી બનાવવા માટે તો ચોખાનો લોટ જ એડ કરવો. અને બાઇન્ડિંગ માટે ત્રણ ચમચી જેટલો ચણાનો લોટ એડ કરશું. આ બંને લોટ એડ કર્યા પછી ફરીથી આપણે બધી વસ્તુ સારી રીતે મિક્સ કરી લેશું. આપણે આમાં વધારે લોટ એડ કરવાના નથી. આ રીતે હાથેથી જ મિક્સ કરશું, જેથી આપને ખબર પડે કે વધારે લોટ એડ કરવાની જરૂર છે કે નહીં. આપણે આમાં પાણી બિલકુલ એડ કરવાનું નથી. આપણે ફ્રેશ મકાઈના દાણા ક્રશ કર્યા એટલે મકાઈમાં રહેલા પાણીથી જ આ લોટ બંધાઈ જશે. આમાં કોઈપણ જાતના સોડા કે ઈનો પણ એડ કરવાનું નથી, છતાં પણ આપણા ભજીયા સરસ સોફ્ટ અને જાળીદાર બનશે. જો જરૂર લાગે તો આમાં બે ચમચી જેટલો ચણાનો લોટ તમે એડ કરી શકો. બધી વસ્તુ મેં સારી રીતે મિક્સ કરી લીધી છે.
અને આમાં મને થોડો હજી લોટ એડ કરવાની જરૂર લાગે છે, તો આમાં થોડો બે ચમચી જેટલો ચણાનો લોટ ફરીથી હું એડ કરું છું. ફરીથી બરાબર મિક્સ કરી લેશું. મિત્રો, આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. આ રીતે થોડું બાઇન્ડિંગ આવી જાય એટલો જ લોટ આપણે એડ કરવાનો છે, વધારે પડતો લોટ એડ કરવાનો નથી. આપણે મકાઈનો ટેસ્ટ વધારે આવે એટલો જ લોટ એડ કરવાનો છે. જો વધારે પડતો લોટ એડ કરશું તો મકાઈ કરતાં લોટનો ટેસ્ટ વધારે આવશે. તો આ રીતે આપણે મકાઈના ભજીયા બનાવવા માટેનો લોટ તૈયાર છે. એક બાજુ મેં તેલને ગરમ કરવા મૂકી દીધું હતું, એમાં થોડો લોટ નાખી અને આપણે ચેક કરી લેશું કે આપણું તેલ ગરમ થઈ ગયું છે કે નહીં. આ રીતે લોટ નાખતાની સાથે જ તરત ઉપર આવે તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે આ બનાવેલા મકાઈના મિશ્રણમાંથી ગરમ તેલમાં આ રીતે Bhajiya મૂકતા જશું. આ મકાઈના ભજીયા આપણે બહુ મોટી સાઇઝના નહીં બનાવીએ, થોડા નાની સાઇઝના જ આ રીતે મૂકતા જશું. થોડા નાના નાના બનાવશું તો સરસ ક્રિસ્પી બનશે. મિત્રો, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકનને ક્લિક કરો, જેથી મારા દરેક નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આ રીતે તમારી કડાઈમાં સમાય એટલા Bhajiya મૂકવા. આપણે ભજીયાને તેલમાં મૂક્યા પછી તરત જ હલાવવાના નથી, થોડીવાર પછી આપણે એને આ રીતે પલટાવી નાખશું. આપણે ભજીયાને સરસ ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળવાના છે. થોડીવાર પછી ફરીથી પલટાવી લેશું. હવે આપણા Bhajiya સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. હવે આપણે આ ભજીયાને કાઢી લેશું. આ રીતે ભજીયાનો કલર સરસ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લેવા અને પછી કાઢી લેવા. આ રીતે આપણે બધા જ Bhajiya બનાવી લેશું. તો તૈયાર છે આપણા ખૂબ જ ટેસ્ટી, ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ જાળીદાર મકાઈના ભજીયા સાથે લીલી ચટણી. આ લીલી ચટણી બનાવવાની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું, ત્યાંથી તમે જોઈ શકો છો. આપણે એક તોડીને પણ જોશું. તો બન્યા છે ને મસ્ત, જોતા જ મોંમાં પાણી આવી જાય એવા. તો તમે પણ ક્યારે બનાવો છો મિત્રો? આ રીતે બનાવી ટેસ્ટ જરૂરથી કરશો અને તમારી કોમેન્ટ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપશો.